ઉના શહેરમાં જિલ્લા પુરવઠા ખાતાની રેડમાં શંકાસ્પદ અનાજનો જથ્થાની સાથે મોટા પ્રમાણમાં દારૂ પણ મળી આવ્યો. જિલ્લા કલેક્ટરના આદેશથી ગીર સોમનાથ જિલ્લા પુરવઠા અધિકારી તેમજ ઉના મામલતદારે ઉનાના ધૂળકોટિયા વિસ્તારમાં નગરપાલિકાના પાણીના ટાંકા પાસે ગેરકાયદેસર બાંધકામ ગોડાઉનમાં મોટા પ્રમાણમાં શંકાસ્પદ 194 અનાજના કટ્ટા અને સાથે ભારતીય બનાવટનો વિદેશી દારૂ બોટલ 1353 નંગ પણ મળી આવી હતી. સમગ્ર ઘટનાને લઈને ઉના પ્રાંત અધિકારી પોતાની ટીમ સાથે પણ સ્થળે પહોંચી હતી. સ્થળ ઉપરથી ઘઉં 11 કટ્ટા, બાજરી 11.5 કટ્ટા, ચોખા 170 કટ્ટા, બાળભવન 17 પેકેટ મળી આવેલ તેમજ બાજુના ભાગે બાથરૂમના ઉપરના ભાગેથી ઓરડીમાં 1353 ક્વાર્ટર નંગ દારૂનો જથ્થો છુપાવેલ મળી આવ્યો હતો. સ્થળ ઉપર મળી આવેલા જથ્થો અને ગોડાઉન અમરેલી જિલ્લાના ખાંભાના યોગેશગીરી ગોસ્વામીનું હોવાનું તપાસમાં જાણવા મળેલ છે. સ્થળ ઉપર મળી આવેલ વ્યક્તિ રોજકામ કરતી સમયે ત્યાંથી ભાગી છૂટવામાં સફળ રહેલ. મોટા પ્રમાણમાં દારૂ મળતા Una police station PI Rana તેમજ તેમની ટીમ ઘટના સ્થળે આવીને દારૂનો મુદ્દામાલ જપ્ત કરેલ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. જિલ્લા કલેક્ટરની આ રેડથી સમગ્ર વિસ્તારમાં ફફડાટ વ્યાપી ગયેલ. ગેરકાયદેસર બાંધકામ ગોડાઉન અને આટલા પ્રમાણમાં શંકાસ્પદ અનાજનો જથ્થો અને દારૂ ક્યાંથી આવ્યો તે તપાસનો વિષય છે.
ઉતારે જ ને કુલદીપ.
એમ આમનું ગણ તો કેટલા થતા એકવાર પહેલા?
24 આવે ને? 48 આવશે ને?
48 આવે ને?
48 આવે, 48.
નીચે ખાલી કટ્ટા હોય તો મંગાવી લો, તો આપણે ગણી અને ખાલી કટ્ટામાં અહીંયા ખાલી
કરતા જઈએ.
ગોપાલ, નીચે બૂમ પાડ ને કે ખાલી કટ્ટા હોય તો ઉપર. અરે, ખાલી કટ્ટા કહું છું, બારદાન હોય તો મોકલ ને ઉપર.
25 પેટી માલ છે.
એકમાં કેટલા ગણી લીધો તો?
ના ફાવે, જગ્યા જ નથી જાણતી.
એક મળતા
48 આવે.
જબલા ગણજો ખાલી.
48 આવે. આ 15-20 પેટી માલ છે.
સાહેબ, આવો તો ગોપાલ પકડ તો.
આજરોજ અમને એક બાતમી મળેલ કે ઉના દેલવાડા રોડ પર આવેલ જે ચાર થાંભલા પાસેની જે શાક માર્કેટ છે તેની નજીક નગરપાલિકાના ટાંકા પાસે સર્વે નંબર 591માં એક ગોડાઉન આવેલું છે, તેમાં શંકાસ્પદ જથ્થો હોવાની બાતમી મળી, જેના આધારે જિલ્લા પુરવઠા અધિકારી તથા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઉનાને ત્યાં તપાસ અર્થે મોકલેલ. તેઓની તપાસમાં ત્યાં ગોડાઉનનું પંચો હાજરીમાં તાળું તોડતા તેના નીચેના ભાગમાંથી ઘઉં, ચોખા, બાજરીના કુલ 194 કટ્ટા, એક કટ્ટામાં 60 કિલો માલ હોય એવા 94 કટ્ટા, 194 કટ્ટા મળી આવે તથા જે બાલ શક્તિ ના પેકેટ આવે છે આઈસીડીએસના, એના 17 પેકેટ મળી આવેલ. આ તમામ જથ્થાની કિંમત 4,34,000 જેવી થવા થાય છે. ગોડાઉનના ઉપરના ભાગે તપાસ કરતાં તાળું તોડતા તેની અંદર રોયલ સ્ટેગ અને પ્રિન્સ જોન્સ એમ બે બ્રાન્ડની 180 એમએલની 1353 બોટલ ઇંગ્લિશ દારૂનો જથ્થો પણ મળી આવે. આ જથ્થો જે છે એ આનું પોઝેશન જે છે એ ગોડાઉનનું એ યોગેશગીરી લક્ષ્મણગીરી ગોસ્વામી, રહેવાસી ખાંભા, અમરેલીનું હોવાનું માલુમ પડે. અને આ જે ઇંગ્લિશ દારૂનો જથ્થો છે એ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 41 નીચે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઉના દ્વારા આગળની તપાસ કરવા માટે ઉનાના જે પીઆઈ છે તેને સોંપી દેવામાં આવેલ છે.